પારડી તાલુકા પંચાયત ઓફિસની સામે તળાવની પાળ ઉપર મળેલ અજાણી વ્યક્તિ કપરાડાના નેમલાભાઈ પટેલની હોવાની ઓળખ થઈ. પારડી તાલુકા પંચાયત ઓફિસની સામે વેલપરવા રોડ, નાની મસાણી સ્થિત આવેલ વાડી પાસે તળાવની પાળ ઉપર ખુલ્લી જગ્યામાં અજાણ્યો સાહીઠથી પાસઠ વર્ષના પુરુષ મરણ હાલતમાં ગતરોજ મળી આવતા પારડી પોલીસે લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી. જે વૃદ્ધ કપરાડા તાલુકાના ધોધડકુવા નિશાળ ફળિયાના નેમલાભાઈ છગનભાઈ પટેલ હોવાની ઓળખ થઈ હતી. પારડી પોલીસે વ્યક્તિના મૃતદેહને પારડી સરકારી દવાખાનામાં પીએમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.